તો એવું કે ધૂણી હાવ ખોટું છે. એટલે એની વેળા લૂંટાય તાર પછી ખબર પડે દુનિયામાં દેવ શું કહેવાય ને ધૂણે શું કહેવાય. હા, સવાળો કદાચ મોણો તો જૂઠું ધૂણમાં ઘોડિયું ધૂણતી બંધ કરી છે, ભેંસો ધૂણતી બંધ કરી, સો મહિનાનું છોકરું ધૂણતું હું કાળો હીરાની બત્રીસી માતા બંધ કરનાર મેલડી છો તારે. હા, રાજુ ભુવને કાલે આયા હતા પોસ્ટ ભરુના પૂછો અમને, પેલા ચૌધરી હતા, એમને એવું કીધું કે ભુવાજી તમે આ ચાર વાતો કીધી સાચી, પણ વાટી હું બીના બની ઈ કોઈ એટલે અમારું મન ઘેર આવી જાય. તારા ભુવાની સોડી હાથ વરની છે અને કોનમાં પૂછ્યું કે મનીષા અમના વાતમાં હું બીના બની હો? તારી સોડી એવું કીધું કે વર્ષમાં રસ્તો ભૂલી જતા ને બે સોડીઓ હતી એને રસ્તો બતાવ્યો, આવું પૂછો. અને પૂછ્યું એટલે રાજુ ભુવા વકડા ફિટ કરી દીધા. ઈ માતા છો તારે ભક્તો. તે વેળા તમારી મારી એક દોર થઈ જાય ને તમે મોનવી ઊંઘમાં બોલો મટી જાય ના મટાડી દે હું તમારી માતા ન કેવરવું. પણ વિશ્વા તમને હોવો જોવો બોલનારો અને હમે ભળવા વાળાનો વિશ્વાસ હોવો જોવો. તે લ્યો ભાઈ આ સાઉન્ડ
આવો મારી ઝોપડી આવો ના, એ વસ્તી વાટ જોઈને બેઠી છે, તારા દીકરો ને કદી આટવા ના દેતી માં. અમે તારા છીએ, તારા રોણે ઉજરા છીએ. એ રૂપિયો વાળો ના ગાડા બેહી જા, અમારા ગાડા કુન બેસે એ દાડો તને ઝોપડી ના ખટકો ચડ્યો છે. રૂપિયો વાળો ના ઘેર પ્રસંગ મોય ઈમના રહોડું હાચવા વસ્તી આવે, પણ અમારા ઘરનો પ્રસંગ હાચવા તું જાતો જાત માતા આઈ હતી. એ ડોશીના રૂપે ઓટો ના મારું તો દીકરો તમારી માતા ના કેવું લ્યા. એ જગતના પ્રસંગ અમે હાચવ્યા હશી, અમારા ઘરના પ્રસંગ હાચવા તું માતા આઈ હતી રે. આય મારી ઝોપડી, મારી ઝોપડી, મારી ઝોપડી.
એ ભૂ ભક્તો મારી સભાના મેમનું અઢારે નાથ સત્રી વર્ણા વેળાય છે ભાઈ. હું રખીના ઝોપાની માતા ઝાપડી દરેકને ખમાકું છું ભાઈ. દુનિયા મન પૂજા તમારી નાતના ઝોપા જમ જોગણી હોય, હું રખીના ઝોપાની માતા છું લ્યા. દુનિયા પૂજા એની નહીં થઈ જતી, હું રખીનો ઝોપો છું છું ને શું આ વેળાય છે ભાઈ બોલવા આવી છું. તો મારા અત્યારે કનોડિયા પરિવારે આ મોડવો વધ્યો અને અહીંયાથી મારા ભુવન ઘોડીએ સડાઈને હોય લાયા.
રાજુ ભુવા, આ કનોડિયન કોઈ નડો એ મુન્યથી ઘોડીએ પાલન ના નખું મારું નામ મુનાના રાવણની માતા.
એ તું તો બાવન વીરોની બુન રે, આ માતા જો પડી રમ. તન સાધનારો નથી તારા ઘેર રે, એ માતા જો પડી રમ. બાવન વીરોની બાવન વીરોની માડી તું તો બુન રે, આ યખત બુન ઝોપડી રમ. મા.
તો છે ભવાળું દરેકને મજા. કળજુગની વસ્તીની વાતમાં આબુ નહીં, તમારે શું કરવું તમારે ઓર રાખવાની. ભાઈ ભાઈના થઈને રહો તો મારા દેવની તમારી હરખાઈ રહો. જેટલો જેટલો ભયો ભયો ભાગલા પડે અહીંયા સભાવાળું મને દેવ ના કાઢે પણ આવો. પણ જેનો જેના સાચી નો ભી છે અને જે મારા દેવના રંગમાં રંગાઈ ગયેલો છે સભાવાળું, એની થઈને આઠે પોર બત્રી ઘડી નોરુત હું તમારી માતાનો કહેવો. લો ભાઈ ભાઈ દરેકનો મજા મજા ને મજા હવાઈ મજા. મારી ગાય કુંવાસી બેન દીકરીએ ભીડ પડો ને કદાચ ભૂલમાં કાળુની મેલડી એવું કહે છે ને ઓશિંગે નો આવું દેહમાં મારું નામ દેહમાં દેરું ન કહેવાય. સભાવાળું ગાવા નહીં આવી મોટી થઈને ધૂણતી નહીં. પચીસ હજાર બાધાયું સચિન એવી છે કે વિડીયો જોઈને હાથ જોડ્યા હોય ને વખો મટાડી દીધેલો હોય એ મેલડી ધૂણું છો તારે. તો દરેક નો છે ભાઈ મારી વળતી મેલડીના રોમ રોમ છે. બોલો દ્વારકા વાળાની છે.